નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર ફેની ત્રિવેદીએ નવ મહિના સુધી ડેન્ટિસ્ટ ધર્મેશ ધામત પાસે દાંતની સારવાર કરાવી હતી. જોકે તેમને કોઈ રાહત મળી ન હતી. જેથી દર્દીને લઈ હોસ્પિટલમાં પહોંચેલા પિતા અને ભાઈએ અત્યાર સુધી કરેલી સારવારની ફાઇલો માંગી હતી. ડોક્ટરે ગોળ ગોળ જવાબ આપતા દર્દીના પિતાએ ડોક્ટરને લાફો મારી હોબાળો મચાવ્યો હતો. ફેની ત્રિવેદીના પિતાએ કહ્યું હતું કે ડોક્ટરે તૂતા કર્યું હતું, જેથી લાફો મારી દીધો હતો. તેણે ફાઇલ છુપાવી દીધી હતી અને ફાઇલ આપી નહીં. પુત્રની સામે કોઈ તૂતા કરે તો પિતા શું જોયા કરશે તેવી ફેની ત્રિવેદીએ કહ્યું હતું કે ડેન્ટિસ્ટે મારી ટ્રીટમેન્ટમાં બેદરકારી રાખી હતી. મને સારવાર બાદ કોઈ ફરક પડ્યો ન હતો. અમે ફાઇલ લેવા ગયા હતા, રિસેપ્શનિસ્ટ ફાઇલ અંદર લઈ ગયા હતા અને ડેન્ટિસ્ટે છુપાવી દીધી હતી. રૂપિયા વધુ લેવાના ચક્કરમાં મારી ટ્રીટમેન્ટ ઘણી લંબાવી દીધી હતી તેવા આક્ષેપ કર્યા હતા. આ સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો. જોકે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જતા કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી.